और मेरा ख्वाजा सदा नवाजे। बड़ा धनवान दयालु है मेरा ख्वाजा पिया। ख्वाजा जो मार्फत के सफीने से आए हैं, भेजा है मुस्तफा ने वो मदीने से आए हैं। ख्वाजा में रसूल अकरम की इस तरह नवाजिश होती है, तैबा से गदाएं उठती है, अजमेर में बारिश होती है। तो तो फैले ख्वाजा है उस्मान हारून तेरा दरबार ख्वाजा हर जमाने के हर अकीदतमंद की मुराद को भरते थे। अस्सलाम वालेकुम।
અમારી છબીલને ઓછામાં ઓછા ચાલીસ વર્ષ થયા છે. આ છબીલની અંદર અમારે હારૂનભાઈ, અબુભાઈ અને ખાસ એક અમારા સભ્ય જી હુસેનભાઈ જેડા કહેવાતા એસટી ના ડ્રાઈવર હતા, એના દીકરા ઇકબાલભાઈ અને એના બે પોતરા ઇમરાનભાઈ જેડા અને સુભાનભાઈ જેડા ખરેખર આ છબીલની અંદર તન મન ને ધનથી તમામ જાતના અમને સપોર્ટ કરે છે અને ખરેખર ધન્યવાદના પાત્ર છે. હારૂનભાઈ, અબુભાઈ, એવી જ રીતે અમારા જેડા કુટુંબ જે હુસેનભાઈના કુટુંબી છે, હારૂનભાઈ, અબુભાઈ, પછી ઇમરાનભાઈ જેડા, પછી સુભાનભાઈ જેડા, પછી એના વાલિદ. ખરેખર આ ગ્રુપ છે એ અમારો એના દાદા ટાઈમનું જ ગ્રુપ છે અમારા ભેગું. હુસેનભાઈ એસટીમાં ડ્રાઈવર હતા, હુસેનભાઈ જેડા એ અમારા ભેગા આજથી પાંત્રીસ વર્ષ મોર અમારા ભેગા જ રહેતા, પણ અત્યારે વાહેથી એની પેટી ત્રીજી પેઢીએ અમારા ભેગા રહેલા છે. ખરેખર અમને આ એક ધન્યવાદના પાત્ર છે. તો અલ્લાહ પાક ઇમામ હુસેન, અબુભાઈ, હારૂનભાઈ અને જેડા કુટુંબ, ઇકબાલભાઈ, ઇમરાનભાઈ તમામને ઇમામ હુસેન ને તરકીબી આપે અને એને રોજી રોજગારમાં બરકત આપે. બીજું ખાસ એક કહેવાનું છે, આ લોકો પૈસા ટકેથી બધી રીતે પહોંચે છે, પણ જે માણસો અહીંના આપણા વોલેન્ટિયર, સો સો વોલેન્ટિયર ખરેખર ધન્યવાદના પાત્ર છે. સવારથી ચાલુ થાય છે. આપણા દૂધવાળા સમીરભાઈ ગમે એમ જાતનું દૂધ, લચ્છી, કોઈ પણ જાતની વસ્તુ બનાવે છે, આ એક ધન્યવાદના પાત્ર છે. સમીરભાઈ આપણા રહીમભાઈ ગાંચી ગુલ્ફીવાળા કહેવાય છે, એના છોકરા છે, એના દીકરા છે. ખરેખર એની આ દસ દીની મહેનત છે. એના વાંહે પાંચ સાત છોકરા બીજા છે. ભાઈ નામ તો ઘણા છે, પણ નામ એકાદું રહી જાય તો ખોટું લાગે છે, એટલે નામ નથી લેતો, પણ ખરેખર ધન્યવાદના પાત્ર છે. અને આપણા જે છોકરા સાઠ થી સિત્તેર છોકરા છે, ખરેખર એના સિવાય આ ભેગું થાય એમ નથી. તો અલ્લાહ પાક એને જાનની તંદુરસ્તી આપે અને આવતા વર્ષને આ ટાઈમ દેખાડે.
અમારા બાદશાહજી રસોઈ બનાવે છે. ખરેખર ધન્યવાદ તો સાચું એને છે, કારણ કે સવારથી ચાલુ થઈ જાય છે ઈ તો સાંજના સાત આઠ વાગ્યા સુધી ઈ અમને બાદશાહજી રસોઈયા છે, અમે એને બાદશાહ કહીએ છીએ, તો એ રસોઈયા છે. ખરેખર એને ધન્યવાદ પાત્ર છે કે એની જે મહેનત છે, ખરેખર ઇમામ હુસેન એને બદલો મળી જ જશે ચોક્કસ. તો આ બાયુને ખાસ સૂચના છે, બાયુની ફરિયાદો બહુ આવે છે, મહેરબાની કરીને બેનો દીકરીઓ તમે આવી ખોટી ઉતાવળ ન કરો, અમને કંટાળો લેવડાવો છો. બાયુને અમને અવારનવાર ફરિયાદ આવે છે અહીંયા કણે કે બાયુ બહુ કંટાળો લેવડાવે છે. તો
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। कत्ले हुसैन असल में मर्गे यजीद है। कत्ले हुसैन असल में मर्गे यजीद है। इस्लाम जिंदा होता है हर करबला के बाद। नाराय तकबीर, नाराय रिसालत, आका हुसैन का दामन, आले रसूल का दामन, नाराय तकबीर।
આજની આજની જો નિયાજ છે એ સોયાબીનથી ઓળખાય છે. ખરેખર આ સોયાબીન છે, એની અંદર તમામ જાતની વસ્તુ આવે છે. આ સિમ્પલ અને શુદ્ધ ને શાકાહારી છે. નિયાજ જે શાક બનાવ્યું છે એ શુદ્ધ ને શાકાહારી છે. કોઈ પણ જાતનો સંકટ વગર, કોઈ પણ જાતનો વેમ રાખ્યા વગર જે આ નિયાજ આપણી સોયાબીનની છે એની અંદર તમામ જાતની વસ્તુ આવે છે. તો કોઈ પણ જાતના સંકોચ રાખ્યા વગર નિયાજ રાખજો અને ખરેખર આ નિયાજનો ટેસ્ટ કરવા જેવો છે તો ટેસ્ટ કરજો. હિન્દુ મુસ્લિમ ગમે તે આ લેવા નિયાજ લેવામાં કોઈ પણ જાતના સંકોચ હતા નહીં, કોઈ પણ જાતનો વેમ રાખતા નહીં, કારણ કે અહીંયા દસ દિવસ શુદ્ધ શાકાહારી અહીંયા કણે નિયાજ દેવામાં આવે છે. કોઈ પણ જાતનું બીજું કોઈ બનાવવામાં આવતું નથી. શુદ્ધ શાકાહારી અહીંયા કણે નિયાજ થાય છે દસે દસ દિવસ. તો કોઈ પણ જાતનો સંકોચ રાખ્યા વગર હિન્દુ મુસ્લિમ સોયાબીન, સોયાબીન એટલે ડિસ્કો સોયાબીન. આ સોયાબીનની અંદર પાંચ વસ્તુ આવે છે. આ સોયાબીનની અંદર પાંચ વસ્તુ આવે છે. ખરેખર તમે એકવાર ખાશો એટલે તમે એમ કહેશો કે ના, નિયાજ આજકાલે ખાધી એમ. તો આ નિયાજની બેઅદબી ન થાય તો નિયાજ હાંચવીને રાખજો. કાલ બપોર સુધી ખાતો હોય વાંધો નહીં, આ નિયાજ કોઈ ખરાબ થવાની નથી. અસ્સલામ વાલેકુમ.
જૂના બસ સ્ટેન્ડ એરિયામાં આ સબીલ નો પ્રારંભ થયો, હમણાં જોનીભાઈએ કીધું એમ. પણ અલ્લાહ પાક આ નવજવાન દોસ્તો અને જે આકા હુસૈનની યાદમાં જે છોકરાઓ પૂરો દિવસ, દસ દિવસ, પંદર દિવસ જે કોઈ પોતાના કામ, રોજગાર, ધંધા બંધ કરીને આકા હુસેનના ગુલામ તરીકે અહીંયા હાજરી આપે છે, હું દાવાની સાથ કહું છું કે અલ્લાહ પાક તમને એનો અજર દુનિયામાં, આખેરતમાં અને કબ્રમાં આપશે ઇન્શાઅલ્લાહ. આકા હુસેનના સદકાએ તુફૈલ તમને કોઈ દી લાચાર કે મજબૂર નહીં થવા દઈએ. માટે આમ ને આમ નવજવાન દોસ્તો, નવી પેઢીઓને મારી ગુજારિશ છે કે આવા નેક કાર્યમાં હાથ બળાવતા રહેજો, સાથ સહકાર આપજો. આકા હુસૈન, હુસૈન તો હુસૈન હૈ. હા હા, સુભાન અલ્લાહ, હુસૈન તો હુસૈન હૈ, કોઈ મિસાલ નથી એમની.